જય શ્રી કૃષ્ણ મિત્રો, Amidhara Cookingમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે બનાવીશું કુલર, જે પાંચમને દિવસે નાગબાપાને ધરવાની હોય છે અને સાતમના દિવસે આપણે શીતળા માતાજીને ધરતા હોય છે. કોઈ બાજરાની કુલર બનાવતું હોય, કોઈ ઘઉંની કુલર બનાવતું હોય છે. તો આજે હું તમને બંને કુલર છે એ કઈ રીતે બને છે એ બતાવીશ. અને આ એટલા માટે કે આપણે ગરમ ઘી નાખીને બનાવવાના છીએ, કારણ કે આપણે સાતમ પહેલાં બનાવીએ છીએ. એટલે જો સાતમના દિવસે જ બનાવવાની હોય ધરવા માટે, તો આપણે જે ઠંડુ ઘી ઘરમાં હોય એનો યુઝ કરવાનો છે. તો સૌની પહેલાં હું તમને ઘઉંની કુલર કઈ રીતે બનાવાય એ બતાવીશ. તો એના માટે આપણે એક મોટું વાસણ લઈએ છીએ. આટલી બધી બનાવવાની નથી, પણ આ તો સરસ કહણાઈ જાય, અંદર મિક્સ થઈ જાય એટલા માટે થઈને. એટલે આ પછી વધારે ખવાતી નથી, એટલે આ છે આપણે માપમાં જ બનાવી દઈશું. એટલે હું અહીંયા 2 ચમચા જેટલો છે એ ઘઉંનો લોટ લઈશ અને એમાં જે આપણે દેશી ડબ્બાનો ગોળ આવે છે આવી રીતે એનો આપણે એમાં યુઝ કરીશું. તો 2 ચમચા આપણે લોટના લીધા છે, તો એમાં 1 ચમચો જેટલો હું ગોળ નાખીશ. તો આ બધા છે એને સરસ રીતે આ બંનેને આપણે હાથથી આમ ચોળી ચોળી અને મિક્સ કરી લેશું. જો તમને આમાં વધારે કે ઓછો ગોળ લાગતો હોય તો તમે તમારા એકોર્ડિંગ નાખી શકો છો, અને કોઈ ગોળ ન ખાતું હોય તો એ આમાં દળેલી ખાંડ પણ આ રીતે મિક્સ કરી શકે છે. જો આ રીતે આમ ચોળી ચોળી અને સરસ ભેગું કરવાનું છે. કોઈ છે ને એ થોડો એવો કરકરો લોટ લેતા હોય છે ઘઉંનો, તો તમારા ગામમાં કે તમારા રીત રિવાજ પ્રમાણે જેવી રીતે ખવાતી હોય એવી રીતે તમે ખાઈ શકો છો. તો આમાં હજી આપણે થોડોક એમ થાય કે ગોળની જરૂર છે, તો હું થોડો એવો ગોળ પાછો એડ કરીશ. તો આટલો ગોળ આપણે એડ કરીશું. આ પ્રસાદી તો આપણે થોડી થોડી લેતા હોઈએ છીએ. અને મિત્રો આને કુલર કહેવામાં આવે છે, એટલે ઘણા છે એ લોકો લાડુ વાળતા હોય છે અને ઘણા લોકો છે એ છૂટી જેવી રીતે રાખતા હોય છે. તો આ રીતે આપણે સરસ ચોળી ચોળી અને ગોળ અને લોટ છે એને મિક્સ કરી લેશું. અને આમાં હું છે ને ગરમ ઘી નાખવાની છું, કારણ કે આપણે 2 દિવસ અગાઉથી કરીએ છીએ. એટલે આજે પાંચમ છે ને, જો આજે તમે નાગબાપાને ગરમ ન ધરતા હોય તો તમે ઠંડુ ઘી યુઝ કરી શકો છો. બાકી તો આપણે ગરમ કરેલું ઘી આમાં નાખીએ તો એનાથી સરસ બને. હવે મિત્રો મેં આ ગાયનું અહીં ઘી લીધેલું છે ગરમ કરીને. જો તમે સાતમ કે પાંચમના દિવસે જ બનાવતા હોય અને ઠંડુ ઘી યુઝ કરતા હોય તો તમારે આ રીતે ગરમ કરવાનું નથી. તો આ રીતે હું પહેલાં 1 ચમચો ઘી નાખીશ. જો સરખું વળી જાય કુલર તો આપણે વધારે નાખવાની જરૂર નથી. આ કુલર છે એટલે આમ થોડી આવી રીતે ભૂરભૂરી હોય, પણ તમને વધારે ઘી આમાં ભાવતું હોય તો તમે વધારે પણ યુઝ કરી શકો છો. તો આમાં 1 ચમચા એથી તો હજી કંઈ બહુ થયું નથી, એટલે આપણે 1 ચમચો આપણે બીજો પણ આને યુઝ કરી લઈશું.
તો આ રીતે જો આમાં તમને ભાવતું હોય તો તમારે એલચી કે જાયફળનો પાવડર નાખી શકાય છે, પણ ટ્રેડિશનલ રીતે આમાં કશું નાખવામાં આવતું નથી. તો આ રીતે આપણે આ કુલર થાય છે બસ. તો હું છે ને અમે લોકો આપણે કુલર બોલીએ એટલે કુલર છે એટલે આવી રીતે છૂટી જ રાખવાની હોય છે. ઘણા લોકો આમ આનો મસળીને આમ લાડવો પણ વાળી લેતા હોય, તો જો આપણે લાડવો વાળીએ તો પણ લાડુ વળી જાય એમ છે, પણ આપણે આને કુલર છે તો આપણે આને કુલર તરીકે જ સર્વ કરશું. તો આપણે આને એક વાટકીમાં કાઢી લેશું. જો હવે સરસ થઈ ગઈ છે. તો તમારે જે ઘઉંની કુલર કરવી હોય તો ઘઉંની અને બાજરાની કરવી હોય તો બાજરાની, જે રીતે મોસ્ટ ઓફ બાજરાની કુલર છે એ પાંચમના દિવસે નાગબાપાને નાગપાંચમમાં ધરાતી હોય છે અને ઘઉંની કુલર છે એ આપણે સાતમ ઉપર શીતળા માતાજીને ધરતા હોય છે. એટલે એક દિવસ જો અગાઉ કરીને તમે રાખી દો ને સાતમના દિવસે, તો તમે ગરમ ઘીનો યુઝ કરી અને સરસ કરી શકો છો. તો આ રીતે આપણે ઘઉંની કુલર છે એ બની ગઈ છે. હવે આપણે બાજરાની કુલર બનાવીશું. તો આ જ વાસણમાં આપણે પાછી બાજરાની બનાવી લેશું. તો એના માટે પણ આપણે 2 ચમચા જેટલો લોટ લેશું. તો અહીં મેં 2 ચમચા લોટ લીધેલો છે. તો આપણે 2 ચમચા બાજરાનો લોટ છે તો 1 ચમચો આપણે ગોળ લીધેલો છે. તો આને પણ આપણે સારી રીતે મસળી મસળી અને મિક્સ કરી લેશું. આ વસ્તુ છે ને એ થોડીક પ્રસાદી પૂરતી જ આપણે થોડુંક લેતા હોઈએ છીએ, એટલે આ માપમાં જ બનાવીએ. ઘણા તમને લોકોને ભાવતી હોય તો વધારે બનાવી શકો છો, એવું નથી, પણ આ કાચું હોય છે ને બાકી તો કોઈ શ્રાવણ મહિનો રહેતા હોય, આપણે સાતમ રહ્યા હોય તો પછી તો ખવાતું નથી, એટલે આ પ્રસાદીમાં થોડી થોડી આપણે લેતા હોય છે. પછી તો વધારે વધે તો ગાયને ખવડાવી દેતા હોય છે. તો આ રીતે આને પણ આપણે ચોળી ચોળીને ગોળ છે એ સરસ મિક્સ કરી લીધેલો છે. અને જો મોરી ન ભાવતી હોય તમને તો થોડીક એડ કરી શકો છો, કોઈ બાળકોને ભાવતી હોય તો તમે એને આપી શકો છો. પણ આ કાચો લોટ હોય છે એટલે આપણે યુઝ નથી કરતા, પણ માતાજીને આ રીતે કાચો ચડે છે લોટ એટલે આપણે આ રીતે બનાવીશું. તો આ રીતે સરસ લોટ અને ગોળ છે એ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આમાં 1 ચમચા જેટલો આપણે ઘીનો યુઝ કરીશું. 1 ચમચો નાખી અને જોઈ લેશું, વધારે જોશે તો આપણે એડ કરીશું. એક થોડું એવું પાછું નાની ચમચી જેટલું એડ કરું છું. તો બસ આ રીતે આપણે સરસ ચોળી અને જો તમે છૂટી કુલર ના રાખતા હોય અને કુલરનો લાડુ બનાવતા હોય તો તમારે આ સમયે લાડુ પણ વળી જાય છે. આ રીતે આમ કરી અને લાડુ વાળી લેવાનો. પણ અમે તો આપણે તો કે માતાજીને કુલર ધરાય છે તો આપણે કુલરની જેમ જ એનો રાખીશું. તો આ એક આવડી બીજો વાટકો લઈ અને એમાં આપણે કુલર દાબી દઈશું. જો તમે આ છઠના દિવસે કરી તો ગરમ ઘીથી કુલર બનાવશો ને તો બહુ સરસ બનશે. તો છઠના દિવસે તમારે આ રીતે રાખી અને આ રીતે દબાવી અને રાખી દેવાનો, અને બીજા દિવસે આપણે માતાજીને જો બધું ઠંડુ ધરતા હોય તો આ કુલર પણ આ રીતે આપણે અગાઉ કરી અને રાખી દેવાના છે. તો મિત્રો, આ રીતે આપણે બાજરાના લોટની કુલર અને આ રીતે આપણે ઘઉંના લોટની કુલર તૈયાર કરી લીધેલી છે. તો મારી રેસીપી જો તમને ગમતી હોય ને તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.